અંબાજી મેળાના અંદર આવતા જે શ્રદ્ધાળુઓ છે પદયાત્રીઓ છે એમને પ્રાથમિક સારવાર મળી રહે એવા પવિત્ર હેતુથી પવિત્ર આ અંબાજી દ્વારા જે આપ જુઓ છો કે અસ્થાયી હોસ્પિટલ અહીંયા ઊભું કરવામાં આવ્યું છે એના અંદર આરોગ્ય શાખા જિલ્લા પંચાયત બનાસકાંઠા તરફથી રાઉન્ડ ધ ક્લોક ટ્વેન્ટી ફોર બાય સેવન ડૉક્ટરની સેવા ઉપલબ્ધ છે અહીંયા અત્યારે પણ આપ જોઈ શકો છો બે ડૉક્ટર્સ છે રાત્રે નાઇટ ડ્યુટીમાં પણ ડૉક્ટર્સ આવે છે આ સિવાય પેરામેડિકલનો સ્ટાફ છે જે અહીં જેટલા પણ દર્દીઓ આવે છે એમની સારવાર કરે છે શરૂમાં લગભગ આઠસો સાડા આઠસો જેવી અહીંયા ઓપીડી રહેતી હતી પહેલાં બે દિવસના અંદર પણ અત્યારે મેળામાં જેમ જેમ શ્રદ્ધાળુઓ વધે છે એમ અહીં ઓપીડી પણ વધતી જાય છે અત્યારે આપણે વાત કરીએ તો લગભગ બે હજાર ઉપર બાવીસસોના આ ગઈકાલ તો અઢી હજાર જેટલા દર્દીઓ અહીં સારવાર લીધી છે અહીંયા દર્દીઓને ઓપીડી સેવા અર્થાત દર્દીને બારી બહારી સેવાઓ આપવામાં આવે છે આ સિવાય દર્દીઓને થોડા ગંભીર હોય તો એમને અહીં દાખલ પણ કરવામાં આવે છે ટેમ્પરેરીલી અને દાખલ કરીને એને સારવાર આપવામાં આવે છે અત્યાર સુધી લગભગ પોત્રીસ જેવા દર્દીઓને આપણે એન્ડોર સેવા પણ આપી છે ને સાત દર્દી થોડા વધારે ગંભીર હતા એમને આપણે એસડીએચ ખાતે રેફર કર્યા છે રેફર કરવા માટે આપણી એમ્બ્યુલન્સ અત્યારે આપ જોઈ શકો છો અહીંયા હાજર જ છે ને અહીં ચોવીસ કલાક અહીં હાજર છે કોઈ પણ દર્દીને અહીંથી મોકલવું હોય અથવા રસ્તામાં ક્યાંય કોઈ તકલીફ પડી હોય તો એમને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે એસડીએચ અંબાજીના અંદર આપણે રેફર કરી દઈએ છીએ મેઇનલી જોવા જઈએ તો અહીંયા સામાન્ય કળતર તાવ સિવાય અમુકને ચક્કર થવું બેભાન થઈ જવું અમુકને ચેસ્ટ પણ ઉપાડવી બ્લડ પ્રેશર ઉપર નીચે થઈ જવું ખેંચાઈ જવી આવા ટાઈપના દર્દીઓ આવે છે તો એમને તાત્કાલિક અહીં સારવાર આપવામાં આવે છે તો અમે સિસ્ટમનો પણ આભારી છીએ કે અહીં એક સારી વ્યવસ્થા ઊભી કરી છે અને અમારા ડૉક્ટર મિત્રો અને પેરામેડિકના પણ આભારી છીએ જે બહુ તલ્લીનતાથી અને બહુ ઇન્ટરેસ્ટથી અહીં સેવા આપે છે અને સદભાગ્યે અહીંયા કોઈ કેજ્યુઅલટી નથી અને લોકોને સારી સેવા મળી રહી છે